આજે 24મી જે તારીખ છે અને સમગ્ર રાજ્યમાં 0થી 5 વર્ષના બાળકોને પલ્સ પોલિયો અભિયાન એ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા શરૂઆત કરવામાં આવી છે, શુભારંભ કરવામાં આવ્યો છે. આ તબક્કે સૌને ખાસ અભિનંદન છે. આ ટીમ વર્ક છે કે સમગ્ર ભારત અને સમગ્ર દેશમાં 2011 પછી સમગ્ર દેશમાં એક પણ પોલિયોનો કેસ નથી અને 2007થી આપણા રાજ્યમાં પણ એક પણ પોલિયોનો કેસ નથી. આ અભિયાનમાં દરેક 0થી 5, એટલે જેનો જન્મ થયો છે આજે પણ, એ પણ રસી લે. 5 વર્ષ સુધીનું દરેક બાળક, જેને અગાઉ પણ પોલિયોની રસી લીધેલી છે, એ દરેક બાળક એ આ અભિયાનમાં આવરી લેવામાં આવે અને દરેકે દરેક બાળકને આજે જે આપણે ખાસ કરવાના છીએ એ બૂથ એક્ટિવિટી છે. એટલે આપણે જ્યાં જ્યાં બૂથ છે ત્યાં આપણી આરોગ્યની ટીમ હોય છે અને ત્યાં ચાર મેમ્બરની જે ટીમ હોય છે એ તમામે તમામ જ્યાં બાળકો બૂથ ઉપર જાય છે ત્યાંને બે ટીપા આપી અને પોલિયોથી સુરક્ષિત કરે છે. સમગ્ર રાજ્યમાં આવા બૂથનું આજે રવિવારના દિવસે 33,000થી વધુ બૂથનું આયોજન કરેલું છે અને એક ટીમની અંદર ચાર મેમ્બર એટલે લગભગ 1,60,000થી વધુ આરોગ્ય કર્મચારીઓ અને અન્ય ડિપાર્ટના કર્મચારીઓ આ અભિયાનમાં કામ કરવાના છે. રાજ્યમાં આપણે 80 લાખથી વધુ બાળકોને આ 3 દિવસનો કાર્યક્રમ હોય છે. પહેલા દિવસે બૂથ એક્ટિવિટી, બીજા અને ત્રીજા દિવસે હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી, જેમાં કોઈ પણ બાળક કોઈ કારણસર આજે વેક્સિન નથી લઈ શક્યું પોલિયોનું, એને પણ આપણે કવરેજ કરીએ છીએ. તો મારી દરેકને ખાસ વિનંતી છે કે આજે જે આપણા 33,000થી વધુ સમગ્ર રાજ્યમાં બૂથ બનાવ્યા છે, ત્યાં આપનું જે બાળક છે એને પોલિયોથી સુરક્ષિત કરવા માટે બૂથ ઉપર જઈ અને પોલિયોના જે વિરોધી રસી છે, ઓરલ પોલિયો વેક્સિન જે છે, એના બે ટીપા પીવડાવે એવી મારી દરેક વાલીને, દરેક સામાજિક કાર્યકરને, દરેકને મારી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી વિનંતી છે.